ahmedabadની khyati hospital મોતકાંડમાં તપાસ તેજ કરી દેવામાં આવી છે. આરોપી કાર્તિક પટેલના ઘરે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. કાર્તિક પટેલના ઘરેથી દારૂની બોટલો મળી આવી, જુગાર રમવાના કોઇન્સ પણ મળી આવ્યા. કાર્તિક પટેલ વિરુદ્ધ પ્રોહિબિશનનો કેસ પણ નોંધાશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરેક આરોપીઓના ઘરે તપાસ શરૂ કરી. તો આ તરફ ચિરાગ રાજપૂતના ઘરેથી પણ દારૂની બોટલ મળી આવી છે. ચિરાગ પ્રજાપતિના ઘરમાંથી દારૂની બોટલ ભરેલું કબાટ મળી આવ્યું છે. ત્યારે વાત કરીએ તો કાર્તિક પટેલના ઘરે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા જાણે કે 5 સ્ટાર હોટલને પણ ટક્કર મારે તેવો બંગલો છે. બંગલામાં તમામ પ્રકારની વૈભવી સુવિધાઓ છે. તો ખ્યાતિના જે કારનામા બહાર આવ્યા ત્યારબાદથી લઈને કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતના ઘરે તપાસ કરવામાં આવતા કાર્તિક પટેલના ઘરે એકદમ વૈભવી લાઇફસ્ટાઇલ જોવા મળી. મોંઘાદાટ સોફાઓ, એક રૂમમાં ત્રણ ત્રણ એસી, મિની થિયેટર. અને કોના પૈસા આ બધું કરવામાં આવ્યું છે? લોકોને લૂંટીને, લોકોને મોતના ઘાટ ઉતારીને, પીએમજય યોજના અંતર્ગત પૈસા ખિસ્સામાં ભરીને.
khyati hospital કાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલના ઘરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અમે તમને દ્રશ્યો બતાવવા માંગીશું એ કાર્તિક પટેલના નિવાસસ્થાનના કે તે કેવા પ્રકારની વૈભવી લાઈફ જીવતો હતો. આ દ્રશ્યો બતાવે છે કે કેવું વૈભવી શોખ તે ધરાવે છે. મહત્વનું છે કે જે સ્ટેન્ટ કોઈપણ દર્દીના શરીરમાં મૂકવાનું થાય તેની હોલસેલમાં કિંમત 7,000 થી 8,000 મહત્તમ, અને જો સારામાં સારી ક્વોલિટીનું અથવા તો સારામાં સારી કંપનીનું લેવા જઈએ તો તે કદાચ 10,000થી 12,000થી વધારે ના મળે. તે સ્ટેન્ટ જરૂરિયાત ના હોય તો પણ દર્દીના શરીરમાં દાખલ કરવામાં આવતું હતું અને ત્યારબાદ એ દર્દી પાસેથી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ જે પીએમજેવાય ખરી તે યોજના અંતર્ગત રૂપિયા પડાવી લેવામાં આવતા હતા. દર્દીના એકાઉન્ટમાંથી રૂપિયા કટ થતા હતા અને તે રૂપિયાનો ક્યાં ઉપયોગ થાય છે તમે જોઈ શકો છો. આ દ્રશ્યો વૈભવી લાઈફસ્ટાઈલના, જે કોઈએ કદાચ સ્વપ્નમાં વિચાર્યું હોય કે મારું આવું મકાન હોવું જોઈએ, મારું આવું ઘર હોવું જોઈએ, પરંતુ આ દ્રશ્યો બતાવે છે કે કેવા પ્રકારની વૈભવી લાઈફસ્ટાઈલ છે. આ બેડરૂમના દ્રશ્યો તમે જુઓ છો. શરૂઆતમાં એક બેડરૂમ જોયો, આ બીજો બેડરૂમ જોયો. કોઈ 5 સ્ટાર હોટલના રૂમને ટક્કર મારે તે પ્રકારના રૂમ આ મકાનમાં જોવા મળે છે. આ મકાનમાં એક મિની થિયેટર પણ છે અને એ થિયેટરમાંથી એક નહીં પણ બે મોંઘી દારૂની બોટલો મળી છે. ઉપરાંત પોકરના કોઈન કે એ પોકરના કોઈનનો ઉપયોગ ગેમ્બલિંગ રમવા માટે થતો હતો. મહત્વની વાત છે કે માત્ર બંગલામાં જ ચડવા માટેની સીડીનો નહીં પરંતુ લિફ્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે તમે જોઈ શકો છો કે પૈસાનો કેવો દુરુપયોગ થઈ રહ્યો છે. જે પૈસા લોકોની મહેનતના હતા, જે પૈસા લોકોના ટેક્સમાંથી સરકારમાં જમા થયા હતા, સરકાર એ પૈસાનો ઉપયોગ ગરીબ દર્દીઓને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ આપવા માંગતી હતી, પરંતુ તે યોજનામાં કેવા પ્રકારનું કૌભાંડ આરોપીઓ કર્યું તે દેખાય છે અને તે કૌભાંડના રૂપિયાનો કેવો ઉપયોગ થયો. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે કોઈએ કદાચ સપનામાં વિચાર્યું હોય કે એક મહેલ હો સપનો કા, આ એ મહેલ સપનાનો કોઈના સપનાનો હોય, પરંતુ વાસ્તવમાં આ મહેલ કાર્તિક પટેલે બનાવ્યો છે. એક બાદ એકના ત્રીજો રૂમ અમે તમને દર્શાવ્યો કે જે કોઈ પણ મોંઘી 5 સ્ટાર હોટલ કરતાં પણ વધારે વૈભવી છે. અન્ય કેટલાક દ્રશ્યો ડ્રોઈંગમાં બતાવવા માંગીશ જે તમે બતાવશે કે કઈ રીતે ગરીબ દર્દીઓના પૈસા, ગરીબ વ્યક્તિઓના પૈસા, સરકારના ટેક્સના રૂપિયા જે ઉપયોગ થયો છે તે આ મકાનમાં સંપૂર્ણ રીતે વપરાયો દેખાય છે. માર્બલ તમે જોઈ શકો છો કે જેની કિંમત અનેક ગણી હશે, જે કોઈ સપના પણ નહીં વિચાર્યું હોય તેવો માર્બલ આ ઘરમાં ઉપયોગ થઈ શકે છે. આ વૈભવી ડ્રોઈંગ રૂમ તમે જોઈ શકો છો કે જ્યાં કોઈ પણ પ્રકારનું રાચ રચેલું છે, જે લાખોથી ઓછું નહીં હોય. બાજુમાં ડાઇનિંગની વ્યવસ્થા છે તે પણ એટલી જ મોંઘી છે. એક નહીં, એના કરતાં પણ વિશાળ અને અદ્યતન ડ્રોઈંગ રૂમ બીજો અહીંયા છે, જે દર્શાવે છે કે કેવા પ્રકારની વૈભવી લાઈફસ્ટાઈલ તે જીવતા હતા. આ ટીવીની સાઇઝ જોઈ શકો છો તમે, કોઈ મિની થિયેટર હોય તે પ્રકારની વ્યવસ્થા આખી કરવામાં આવી છે. આ રૂમ માટે એક બે નહીં પરંતુ 3 એસી લગાડવામાં આવે છે, જે બતાવે છે કે રૂપિયાનો કેવો અને કેટલો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો છે. આ રૂપિયા કોના? એ નાગરિકોના, કે જેમનો કોઈ વાંક નહોતો, જેમનો કોઈ ગુનો નહોતો, જેમના શરીરમાં કોઈ રોગ નહોતો, તેમ છતાં તેમના શરીરમાં સ્ટેન્ડ બેસાડવામાં આવ્યા, તેમના જીવન સાથે રમત રમવામાં આવી અને પ્રધાનમંત્રી જન આયુષ્ય યોજના એટલે પીએમ જેવા યોજના અંતર્ગત જે રૂપિયા થતા હતા તે તેમના કાર્ડમાંથી કાપીને લઈને હોસ્પિટલના સંચાલકોએ જે લહેર કરી છે તે હું બતાવવા માંગુ છું. ફરી એકવાર એક બીજા દ્રશ્યો બતાવવા માંગીશ. આ જ મકાનના ચોથા ડ્રોઈંગ રૂમના, એટલે એક બે નહીં, કોઈ વ્યક્તિનું મકાન કદાચ બે બેડરૂમનું હોય, પરંતુ આ મકાનમાં 3 કરતાં વધારે તો ડ્રોઈંગ રૂમ છે, બેસવાની વ્યવસ્થા છે, મિની થિયેટર છે, જે દર્શાવે છે કે કઈ રીતે ગરીબ દર્દીઓના હૃદય ચીરવામાં આવ્યા, દર્દીઓના હૃદય ચીરીને કઈ રીતે રૂપિયા એકઠા કરવામાં આવ્યા અને રૂપિયાનો કઈ રીતે વૈભવી લાઈફસ્ટાઈલ જીવવા માટે ઉપયોગ થયો તે કાર્તિક પટેલનો આ બંગલો દર્શાવે છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
અમદાવાદની